કાપડના અલગ અલગ વેપારીઓ પાસેથી કાપડ ખરીદી કરી થોડું જ પેમેન્ટ ચૂકવી આપી વેપારીઓને વિશ્વાસમાં લઈ જઈ કાપડનો મસમોટો જથ્થો ખરીદ કરી પેમેન્ટ નહીં ચૂકવી નાસી જતા બંટી બબલી સામે ગુનો નોંધાયો હતો. વેપારીઓ સાથે અધધધ કહી શકાય તેમ 81.77 લાખ રૂપિયાની ઠગાઈ કરાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચે ઠગ ટોળકી મહિલા આરોપીને મહારાષ્ટ્રથી પકડી પાડી છે, જ્યારે પુરુષ આરોપીની શોધખોળ ચાલી રહી છે. પુણા પોલીસ મથકની હદમાં વેપારીઓને વિશ્વાસમાં લઈ જઈ શરૂઆતમાં માલ ખરીદી થોડા રૂપિયા આપ્યા બાદ બાકી ભરોસો જીતી મોટી રકમનો માલ ખરીદી હાથઊંચા કરી દેનારા ઠગ બંટી બબલીની ટોળકીનો મહિલા આરોપી નિલોફર શેખને મહારાષ્ટ્રથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડી છે. તો પોલીસના જણાવ્યા મુજબ બંટી બબલી વેપારીઓને કહેતા હતા કે અવધ ટેક્સટાઇલ માર્કેટ અને મુંબઈ ખાતે મોટું નામ અને મોટું કામકાજ છે, તમે અમારી સાથે વેપાર કરશો તો તમને ખૂબ જ નફો થશે તેવી લાલચ આપી અલગ અલગ પ્રકારનો અને અલગ અલગ કિંમતનો કાપડનો ખરીદ કરી શરૂઆતમાં થોડું પેમેન્ટ સમયસર ચૂકવી આપી વેપારીઓને વિશ્વાસ કેળવતા હતા. ત્યારબાદ કાપડનો મોટો જથ્થો ખરીદ કરી કુલ 81,77,000ની નહીં ચૂકવી સુરતના વેપારી સાથે છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. કમલ અખ્તર શેખ અને નીલોફર કમલ અખ્તર શેખની તેમજ અન્ય બે ઇસમો રાજેશ અને અરવિંદ સામે પણ છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આરોપી પતિ અખ્તર કમલ શેખ અને અન્ય આરોપી દલાલ મારફતે સુરત અને અન્ય જિલ્લા રાજ્યના વેપારીઓ પાસેથી કાપડનો માલ ખરીદી કરતા હતા. શરૂઆતમાં સમયસર માલનું પેમેન્ટ આપી વેપારીઓને વિશ્વાસમાં લઈ જઈ મસમોટા માલની ખરીદી કરી પેમેન્ટ નહીં ચૂકવી નાસી જઈ છેતરપિંડી કરતા હતા તેવું જાણવા મળતા જ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નીલોફરને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ ગેંગની સામે સુરતના સલાબતપુરા, અમદાવાદના કાગડાપીઠ અને મુંબઈમાં પણ અનેકો ગુના નોંધાયેલા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.